આ લે.
પતલી કમરિયા વાલે આય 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 ચીના.
રામ રામ મિત્રો, કેમ છો? મને લાગે છે બધા મજામાં છો, કારણ કે આપણે મોજમાં છીએ અને નો મોજમાં હોય તો આપણા વીડિયો જોઈને ફટાફટ મોજમાં આવી જાઓ. તો આપણે આખો દિન સવારનો વીડિયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો, તો અત્યારે પડી જશે હા જુઓ. અને તો આપણે આખો દી રખડ્યા પણ વીડિયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, અત્યારે હાનનો વીડિયો બનાવવાનો ટાઈમ મળી ગયો. અને આ છે અમારું મસ્ત મજાનું ગામ, તમે જુઓ નજારો તો તમે જોઈ જ શકો, મસ્ત મજાનો નજારો જુઓ છે, કંઈ ઘટાયો જ ના નજારામાં, કંઈ ઘટાયું જ નથી. અને જો આ અમારા ઘરની બાજુમાં છે હનુમાન દાદાનું મંદિર, અને હનુમાન દાદાના દર્શન કરવા હોય તો એકદમ આવજો. તમારે ગમે એ મનોકામના હોય, અખંડ તમારી મનોકામના પૂરી થાય. તમે જો અને ઘરનો નજારો તો એકદમ મસ્ત દેખાય, બરોબર. હવે તમને અમારા ઘરથી ડેમ કેટલું સેટું હોય, બરોબર, ડેમ પર દેખાડું તો ડેમનો નજારો પણ આથી અદ્ભુત અને મસ્ત દેખાય, બરોબર. તો ડેમનો નજારો તમને દેખાડું કેવો દેખાય, જુઓ. જો આ સામે દેખાય છે ડેમની પાળ, તમે જુઓ. આ મિત્રો છે આપણા ઘરથી મારા અંદાજથી અડધા કિલોમીટર ડેમની પાસે સેટી છે. ટેનકુડિયા પહોંચી જશે ને આપણે ત્રણેયને છે ચેનલ, જે હારો આમ તો ચેલેન્જ, જે વ્યક્તિ હારો ડાન્સ કરશે એને આપણા તરફથી મળશે 10 રૂપિયા. એના તૈયાર છો ત્રણે? 10 રૂપિયા મળશે, બરોબર. હારો ડાન્સ કરે એને નક નહીં મળે. રેડી? હારું હાલો રે, તૈયાર કરો. હાલા મારે કોણ આવશે પેલા? ગબરું ડોન. જે બધાની મારે સારો ડાન્સ કરે એને આપણા તરફથી 10 રૂપિયા ઇનામ મળશે, નકર અંગૂઠા પકડવાના થાય છે, બરોબર. તૈયાર છો? હા તો હાલ કર ડાન્સ.
પતલી કમરિયા વાલે આય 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 ચીરા ના ચડિયા વાલે આય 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 પતલી કમરિયા વાલે આય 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 ચીરા ના ચડિયા વાલે આય આય આય.
વાહ, હાલો ભાઈ, તમારો ડાન્સ પૂરો થઈ ગયો. હાલો હવે આવી જાઓ. હાલે ભીખો ડોન, હાલો ભીખો ગયા આવતા, હાલે ભીખા, હાલો ભીખો કયો, હાલો ભીખા ડોન પણ આવી ગયા, બરોબર. આનો ડાન્સ જોઈ લ્યો, આનો ડાન્સ નહીં સારો થાય તો આને આપણે પકડાવશું અંગૂઠા, બરોબર. તો હાલો આપણે આનો ડાન્સ જોવાનું કહી દઈએ. ચાલુ કર ડાન્સ તારો, ચાલુ હાલ.
ટંગે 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 ટંગે.
બસ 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 બસ, હાલો ટાંગે ટાંગે એનો પણ ડાન્સ જોઈ લીધો, ટાંગે ટાંગે. હાલો ભાઈ, હાલો આનો ડાન્સ જોઈ લીધો. એમાં આવશે બીજા ખેલાડી. હાલે આવી જાય, તારો ડાન્સ પણ જોઈ લીધો. ગયો હું કરજે એટલે કરજે શરૂઆત. જો હારા તારા 10 રૂપિયા લેવાની લાલચ છે કે નથી? છે ને? તો હારો ડાન્સ કરજે તો તને 10 રૂપિયા મળશે, નકર કાંઈ નહીં મળે, બરોબર. રીજો કઈ ડાન્સ તારો ચાલુ હાલ. ઓ બાપા ઓ, આમ જો તમે જોવત ખરા મોટા જબરા યારું બાપા, આમ જો ફૂફાડા ફૂફાડા મારે. અને તમે જોવત ખરા, મને જોયામાં એવું લાગે હમણાં ધાબામાં દર બર ખોદી અને સીધા પાતાળ ભેગા થઈ જવાના, નાગ મણી લઈને આવે. આ લે આમ જો નકરા યારું આવી ગયા. મને લાગે આ કણ ધાબામાં હોલ પાડીને મારી પાસે દરમાં ગીરી જવાના, મને એવું લાગે. જો આમ જો એ આ લે આ લે યાર, આવી ગયા નકરા. બસ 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 બસ. જો આ ત્રણેયનો ડાન્સ થઈ ગયો છે પૂરો, બરોબર? અને જો ત્રણમાંથી ગમે એનો તમને ડાન્સ સારો લાગ્યો હોય એ કમેન્ટ કરીને બતાવો, તો આપણા તરફથી એમને 10 રૂપિયા ઇનામ મળી જશે. ત્રણે કે ઓલો કે મારો ડાન્સ સારો, મારો ડાન્સ સારો, બરોબર? એમ નહીં, તમે કોમેન્ટ કરીને કહો કે આમાં ત્રણમાંથી કોનો સારો ડાન્સ, તો આપણા તરફથી ને 10 રૂપિયા ઇનામ મળી જાય. મને તો જોયામાં કોણ લાગે ખબર? કોણ લાગે તમને? કોણ લાગે તમને? કોણ લાગે? બધાથી સારો જેનો ડાન્સ હોય ને એ આમાં ફટાફટ કોમેન્ટ કરીને કહેજો કે કોનો ડાન્સ સારો લાગ્યો. એમ નહીં, આમાં કોમેન્ટ કરીને કીશે કોનો ડાન્સ સારો લાગ્યો. એના જો કમેન્ટ કરી કમેન્ટ આવશે એટલે એના તાત્કાલિક 10 રૂપિયા મળી જાય છે, બરોબર? તો હાલ તારો મિત્રો, આવા નવા આપણે ધમાકેદાર બીજા વિડીયોમાં મળશો, બરોબર? જો તમને આવા નવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ લાઈક કરો, બોલ નાખો, હાલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
ઉતર, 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 ઊભા રહી જાઓ. જાતા પહેલા એમ કે છે મેં નાનો એવડો ડાન્સ કરી નાખ્યો, તો ફટાફટ ડાન્સ પણ માણી લ્યો અને પછી આપણે અમદાવાદના મસ્ત મજાના બીજા વિડીયોમાં મળશું કાલના. તો ફટાફટ આ ડાન્સ કરીને તમે હારે હારે વધાવી લ્યો, બરોબર? વધાવી લ્યો. હું મસ્ત ડાન્સ કરો તમે જોવો, કરો ચાલો. હાલો, તમારો ડાન્સ કેવો છે જોઈ લે.
ઢીંગલી સોહાય, લટકા મટકા કરતી જાય, ઓઢેલી સ્ટીલ કલાણી, લટકા મટકા કરતી જાય. નાની ઢીંગલી સોહાય, લટકા મટકા કરતી જાય, પગમાં પાયલ પેડી, લટકા મટકા કરતી જાય.
હાલો તારે મિત્રો, આવા નવા બીજા વિડીયોમાં મળશું. આવજો.
Bye bye.